બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી માર્ગ અકસ્માતમાં ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે, જેમાં વાહન ચાલકોની પૂર ઝડપે અને ગફલતભર્યા ડ્રાઇવિંગના લીધે અકસ્માત સર્જાતા રહે છે. ત્યારે આજે ડીસા શહેરમાં ફરી એકવાર મહાકાળી માતાના મંદિર પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે ડીસાના મહાકાળી માતાના મંદિર પાસે ટેન્કર અને છકડો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેન્કર ચાલકે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરી આગળ જઈ રહેલ છકડાને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં છકડા રિક્ષામાં બેઠેલ પત્ની કાજલબેન રાજુભાઈ દેવી પૂજકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પતિ રાજુભાઈ દેવી પૂજક અને નાના બે બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ડીસા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ત્યારે અકસ્માતના પગલે કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયું હતું. ત્યારે આ ઘટના અંગે ડીસા તાલુકા પોલીસને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. અહેવાલ ચેતન શ્રીમાળી, ડીસા.